અંબાજી નજીક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી હતી. અંબાજીથી હડાદ માર્ગ પર જંગલ વિસ્તારમાં મૃતદેહ પડેલો નજરે પડ્યો. મૃતદેહ મળેલા યુવાનની ઉંમર આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષ હોવાનું અનુમાન જાણવા મળ્યું છે. આ માણસનું મોત કોઈ અગમ્ય કારણોસર છે તેવો અંદાજ થઈ રહ્યો છે. મરણ જનાર યુવકનું કોઈ નામ સરનામું મળી આવેલ નથી. લોકોએ પોલીસને જાણ કરી છે. હજુ સુધી પોલીસ ઘટના સ્થળે પહોંચી આવેલ નથી. પુરુષે પેન્ટ શર્ટ પહેરેલ છે અને પગમાં ચપ્પલ પણ નથી. Story report by Rohit Dayani.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.